જય જય ગિરનારી મિત્રો, હાલ અત્યારે અમે છીએ માળવેલાની જગ્યાએ, એટલે કે મહાકાળી માના મંદિર પાસે. અત્યારે જો વહેલા 4 વાગે પણ કેટલું ટ્રાફિક છે. અમારી આ બીજી રાત્રિ છે. બીજી રાત્રિ રોકાણ અમે કર્યું હતું સરકડિયા હનુમાન દાદાએ અને ત્યાંથી 3 વાગે હાલતા થયા હતા અને ફાઇનલી 4 વાગે અમે માળવેલાની જગ્યાએ પહોંચી ગયા અને ત્યાંથી હવે ત્રીજી ઘોડી ચડવાનું કરી દીધું છે ચાલુ.
વહેલા 4 વાગે નહીં, 5 વાગી ગયા છે. 5 વાગે જાય છે. નળ પાણીની ઘોડી, ત્રીજી નંબરની ઘોડી ચડવી છે.
નળ પાણી ની કહેવાય છે.
હા,
પાણી અમારું નીકળી ગયું.
પાણી અમારું નીકળી ગયું. અહીંયા બધું પબ્લિક એક હારે ભેગું થાય ને એટલે એટલું થાય. શું કેવું તમારે?
સાચી વાત છે વનરાજભાઈ, બહુ જ્યાદા માણસો ભેગા થઈ ગયા.
ત્રીજા નંબરની ઘોડી એટલે કે નળપાણીની ઘોડી આવી ગયા છે પગથિયા. જો હવે તો પગથિયા આવી ગયા છે ઠેઠ સુધી, પણ તોય પગથિયા ચડશે ને તો થોડીક વાર લાગશે, કેમ કે પગથિયા ટ્રાફિક જોવો, શોર્ટકટ ગોતવા જ પડશે, શોર્ટકટ વગર નહીં મેળ પડે. પણ થોડુંક હદિયાળું થાય ને, થોડુંક દી ઉગે ને પછી શોર્ટકટ ગોતાય. અત્યારમાં અંધારું છે એટલે અંધારામાં ન જવાય ભાઈ. આ વખતે ભાઈ ત્રીજા નંબરની ઘોડી એટલે કે નળ પાણીની ઘોડી કઈ રીતે ચડી ગયા ને કઈ ખબર ન રહે.
કેમ કે જાઓ જોડે હું હતો ને એટલા માટે શોર્ટકટ બહુ લેવરાયા હો.
ના ના ભાઈ રહેવા દો, અંધારું હતું ને એટલે ખબર ન રહે.
શોર્ટકટ લેવરાયા મેં, તમને શું ખબર પડે?
તો છે ને એમાં એવું છે, આ વખતે જલ્દી જ ઘોડી ચડી ગયા, ખબર નહીં હવે અંધારું હતું કે પછી આ ભાઈ હાર્યા હતા એટલા માટે. આ જો ત્રીજા નંબરની ઘોડી ચડી ગયા છે, હવે બસ ઉતરવાનું છે અને ઉતરીને થોડુંક હાલીને બહાર નીકળવાનું છે, અથવા તો બોરદેવી જઈશું તો આવશે બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. જો ત્રીજા નંબરની ઘોડે ચડી ગયા છે, આ બાજુ પાણીનું પરબ છે તો પાણી બાણી પીવી અને પછી પાછા હાલતા થઈ જઈએ. દોસ્તો પ્લાન એ રીતે બનાવ્યો હતો કે આ ત્રીજા નંબરની જે ઘોડે છે ને એ અમે હદિયાળું થાય ત્યારે ઉતરશું અને તમને મસ્ત મજાની દેખાડશું, પણ એવું કંઈ થયું નહીં. અંધારામાં જે મેં ચડીને ઉતરી હોત ને ગયા છે. અત્યારે જો પગથિયા પૂરા થઈ ગયા છે એટલે કંઈ વાંધો નહીં. હવે રાતના જે કંઈ થોડા ઘણા સીન છે એમાં થોડુંક એડજસ્ટ કરી લેજો. બાકી દિવસના સીન જોવા હોય તો ગયા વર્ષના વિડીયો ઓલરેડી પડ્યા જ છે આપણી ચેનલમાં, જોઈ લેજો. હવે છે ને થોડુંક હાલવાનું છે, ચાલો હાલી નાખીએ. તો દર્શક મિત્રો પહોંચી ગયા છે આપણે બોરદેવી તરફ જવાવાળા રસ્તે. સીધે સીધા જઈશું તો બોરદેવી જઈશું, પણ જો અહીંથી આમ વળાંક લઈ લઈશું તો ડાયરેક્ટ ભવનાથમાં નીકળી જઈશું. હવે ડિસ્કસ તો કરી વાળ્યું છે કે કઈ બાજુ જવાનું છે. બોરદેવી જવાનું લગભગ તો નથી નક્કી કર્યું. શું કર્યું છે? બોરદેવી જવાનું ડાયરેક્ટ બહાર જ નીકળવું છે ને?
બહાર નીકળના હે.
એનું કારણ તમે અમને જોઈ લો, 2 દી 2-3 દી થઈ ગયા ને નાયા એને, ત્રણ ત્રણ દિવસથી નાયા નથી એટલે
3 દી. ગોબર્યો ગોબર્યો, આ બે ગોબરા ભર્યા હે નાયા વિનાના.
નદીમાં નાઈને ઈ જ ગોબરા હોય.
નદીમાં ના ઈ તે આ પહાડોની નદી પવિત્રમાં પવિત્ર તો પહાડની નદી કહેવાય.
તે નાઈને હું કરી
માતા
પણ નાઈને શું કરી લીધું, કઈ ફેર તો નથી અમારામાં તમારા
લીધો તે કરી લીધો, હું જાડો થઈ ગયો, પાતળો થઈ ગયો.
ફેરફાર નથી, ગોબરા ગુડાણા ગોબરા બે નાયા વિનાના રખડે બે.
કઈ.
હવે સર્વિસ ચાલુ કરવી પડશે.
બોલો હા હા, ગોબરા બે બે હો બે.
આપણે છે ને ભવનાથ જઈને પેલા તો નાવાનું છે, પણ આ રસ્તે જે જવાનું છે તો હવે જશું ને, આ રસ્તે જશું ને.
હા હલો હલો,
ચાલો ભાઈ મિત્રો, હાલે આવો તમે પણ. કિલોમીટરનું બોર્ડ છે અહીંયા મિત્રો, જોઈ શકો છો. ભવનાથ 7 કિલોમીટર અને આમ જવી આ સીધા રસ્તે તો બોરદેવી 1 કિલોમીટર. અત્યારે ભાઈ હું તને અત્યારે છે ને તમને હું દેખાતો નહીં હોય, મારો હાથ ખાલી દેખાતો હોય છે. ના ના રહેવા દો ને, એક કરતા થાકી ગયા. તો આપણે છે ને ભવનાથ બાજુ હાલતા થઈ જઈએ. હાલો
હાલો, હરી હર, જય ગિરનારી.
હવે થોડુંક અંજવાળું થયું છે અને અંજવાળું થયું છે, પણ અમારા વેહ છે ને બે દીથી હમણાં છે ને અહીંયા વગરના જો કેવા છે, પણ એટલે બહુ શૂટ નથી કરતા, સમજી જજો તમે, કેમ કે ભાઈ એટલા માટે બહુ શૂટ નથી કરતા. હવે જો 3 કિલોમીટર લગભગ છેટા છીએ અને હવે નેટવર્ક આવવાનું શરૂ થઈ ગયું છે ધીમે ધીમે. કંઈ વાંધો નહીં, હાલો ધીમે ધીમે હાલ્યા જવી અને જો ક્યાંક બેસવી તો ત્યાં જઈને મળીએ. પરિક્રમાનો ઓરિજિનલ રૂટ આવડો આ છે, પણ અમે છે ને મોટાભાગે આવા શોર્ટકટ જ યુઝ કરવી. જો અહીંથી ડાયરેક્ટ પણ રસ્તો ભેગો થાય છે. ચલો કંઈ વાંધો નહીં, આપણે પણ આવા શોર્ટકટ જ આવી. બધા હાલતા થઈ ગયા છે, ખાલી હું એક જ બાકી છું. જો પણ પૂજ્યા સ્ટેટ પ્રતાપભાઈ ને બધા. તો અત્યારે હવે ખારી સિંગ ખાવાનો બ્રેક પડ્યો છે. જોકે ઓલમોસ્ટ અમે લગભગ હવે 1 કિલોમીટર જેટલા છેટા છીએ, પણ આજે સિંગ રહીને આ સિંગ આપણે ક્યાં બીજી નહીં, બીજી ઘોડી ને ક્યાંથી લીધી હતી? બીજી ઘોડી ઉતરીને માળવેલાની જગ્યાએથી લીધી હતી ને અહીંયા બહાર આવીને ખાવી છે. બોલો થોડુંક જ સેટું છે. જો લોકો હાલ્યા જાય છે અને અમે અહીંયા બાજુ સિંગ ખાવા બેસી ગયા છીએ. તો હાલો હવે થોડીક ખાઈ નાખવી સિંગ અને પછી બહાર જઈને નાહી ધોઈને કંઈક વે હારા કરવી. સિંગ ખાઈને હવે પરિક્રમાના રૂટે પાછા ધીમા ધીમા હાલતા થઈ ગયા છે. હવે બહુ કંઈ આઘું છે નહીં, કિલોમીટર જેટલું હશે અંદાજો એવું કહેશે. તો જો આ બધા જાય છે ને એ રીતે હવે હાલ્યા જવી, કેમ કે મોબાઈલમાં નેટવર્ક આવી ગયું છે અને ઇન્ટરનેટ હોતન આવી ગયું છે. અને અહીંયા શું છે, તરોપા છે, એટલે તરોપા ટેસ્ટ કરશું. ભાવ ભાવ પૂછો તો આ શું ભાવ છે? 40 વાળા ને 50 વાળા. તો ભાઈ 40 વાળા ને 50 વાળા ને એવા છે. હાલો તરોપા પીવી. એટલે અડધું આમ જ ઉડી ગયું.
લ્યો दोस्तों, अब हमारे हाथ में आ चुका है अमृत, क्योंकि सींग खाने के बाद हमारे पास पानी था नहीं तो ये अमृत ले लिया है। चलो अब अमृत को पीते हैं। चलो सब अपने अपनी जगह पर बैठ के पी रहे हैं देखो। और આને તો ભાઈ પેલા તો છે ને ફોટા પાડવાના છે જો, પછી તો એ પીશે. હા, નારિયેળ પાણી પીધા પછી જો આ મલાઈ ન ખાવી ને તો સમાજ આપણને સ્વીકારે જ નહીં. મલાઈ તો નીકળે કે ન નીકળે, નારિયેળ કપીને ચેક કરાવી લેવાનું. જો આપણા ભાઈ ઘરા હતા એટલે મલાઈ હોતન છે.
શેષ નીકળી છે.
તમારે આને તો શેષ નીકળે છે, આને મલાઈ નથી. મલાઈ તો જો અમારે નીકળે છે. અને આ છે મલાઈ ખાવાની ચમચી. ચલો ચમચીએથી મલાઈ ખાતે હે, દેખો ઈ છે.
મજા આવી ગયો. આમાં મલાઈ છે
હા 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 એમાં નથી.
એટલે જ આપ્યું.
સો ફાઇનલી દોસ્તો, અહીંયા આપણી પરિક્રમા થાય છે પૂરી. આપણે પહોંચી ગયા છીએ ભવનાથ તળેટીમાં. જો અહીંયા સામે આભારનો ગેટ છે, એટલે કે બહાર નીકળવાનો ગેટ છે. તો ફાઇનલી આપણી પરિક્રમા અહીંયા પૂરી થાય છે. હવે બહાર જઈને છે ને નાહવાનું છે, કેમ કે 2-3 દિવસથી નાહ્યા નથી. આયા તેથી નાહ્યા એ નાહ્યા ઘરેથી, બાકી અહીંયા અંદર ક્યાંય નાહ્યા નથી. હવે અહીંયા બહાર નીકળીને હમણાં ક્યાંક નાવી. જો બહાર નીકળવાનો ગેટ, તો અહીંયા આપણે નીકળી જવાનું છે બહાર, એટલે આપણે પરિક્રમા થઈ જાય છે પૂરી. બાકી વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા હો. बाहर निकलते ही हमको ट्रैफिक ने घेर लिया है, क्योंकि हम फेमस ही इतने हैं ना, तो देखो पब्लिक हमें मिलने आई है।
ઘર ભેગું થાને ભાઈ.
ભાઈ આ છે ને જો અત્યારે Junagadh માં અત્યારે આટલું ટ્રાફિક છે, ફેમસ માણસો હોય ને. તો ગુડ મોર્નિંગ મિત્રો, સ્વાગત છે તમારા બધાનું એક નવા બ્લોગમાં. અત્યારે જ આપણે પરિક્રમા પૂરી કરીને જો નાહી ધોઈને તૈયાર થઈને હવે પાછો ખંભે થેલો નાખીને હાલતા થઈ ગયા. પણ હવે બીજી વાર પરિક્રમામાં નથી જવાનું. અને આ નાયા સેવી અમે અત્યારે જો ભારતીય આશ્રમમાં, શ્રી ભારતીય આશ્રમમાં આપણે નાયા સેવી. નાઈન પછી નાઈન પાછા થેલા નાખીને હાલતા થઈ ગયા છે.